ચોલી જોઈ રહ્યા છે પણ ક્યાંય દેખાતી નથી ચોલી. ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અમે લોકો જઈ રહ્યા છે મંગળવારીમાં આટો મારવા માટે. અહીંયા રસોઈ થઈ ગઈ છે, દાળ બફાઈ રહી છે, શાક બની ગયું છે, ભાત પણ બની ગયા છે. બાકીનું છે એ ભાભી કરશે. ચાલો ભાભી કરી રાખજો હો. ભાભી કરી રાખશે. ભાભી ને બેન છે અહીંયા સુધી આપણે ફરી લઈએ, આટામાં લઈને. મનીષા ભાભી.
હમણાં સસ્તા હતા, અત્યારે સો રૂપિયા. એસી ના કિલો તો હું લાવ્યો.
ચાલો અત્યારે હવે અમે મંગળવારીમાં આવી ગયા અને આમ ફરીએ. આજે તો ચોલીને એવું ઓછું દેખાય. હા હાલો, સો રૂપિયાના બ્લાઉઝ આ.
આમાં કલર છે.
ઓહો, વીસ વીસ રૂપિયા. અહીંયા તો વીસ વીસ રૂપિયાની બી વસ્તુ મળે હો. દસ દસ રૂપિયા, વીસ વીસ રૂપિયામાં મળે. અહીંયા ચોલી છે, અહીંયા છે કુર્તી. આજે તો બહાર નથી બેઠા, અંદર જ છે.
હાલો બોલો બેના, વ્હાઈટમાં હું થયું બેના?
અહીંયા પચાસ પચાસ રૂપિયાને ચોલી જોઈ રહ્યા છે પણ ક્યાંય દેખાતી નથી ચોલી. હું સાડીને એવું જ છે. અહીંયા બ્લાઉઝ અઢીસો અઢીસો રૂપિયાના મળે છે. અઢીસો રૂપિયાના બ્લાઉઝ.
વ્હાઈટ આની ઉપર સરસ થઈ રહ્યો.
અહીંયા કાપડ છે સરસ મજાના, હજી કાપડ લઈને તમે સીવડાવી શકો. કુર્તી બની જાય તમારે, આ ચણિયો બની જાય ને મનીષા ભાભી? આમાંથી કુર્તી એ બને ને? કુર્તી બને, ચણિયો બને. અહીંયા તમને બધે નાઇટ કપડાં મળશે, કોટ ડ્રેસ, નાઇટ કપડાં. અહીંયા ચોલી છે બધે. આજે તો એટલા બધા ચોલીવાળા નથી, કેમ કે બારોબાર બેસવા નથી દેતા ને, એટલે અમે લોકો જોઈએ. સરસ મજાની કટલેરી.
નામ હોય ને પચાસ દેવાના હોય છે.
ઓલી બકરી પાસે નવા આપણે બકલ ન લીધું.
સાથે આ મને ફરાવ્યા જ રાખે, ફરવા જ લઈ આવ્યા રાખે. મંગળવારે બુધવારે માં બધા લઈ જાય. આવી ગઈ લક્ષ્મીનગરની શાક માર્કેટ. તો આપણે આવી ગયા છે શાક માર્કેટમાં, કેમ કે મારે લેવાના છે થોડા કેટલા બટેકા, એટલા માટે અમે લોકો શાક માર્કેટમાં આવ્યા છે. હવે બટેકા જોઈએ, બટેકા જ્યાં ગમે સારા હોય ત્યાંથી આપણે બટેકા લઈ લઈશું.
હા, એક આમાં જ કાપ્યો.
તો અહીંયા સરસ મજાના બુટ્ટા મળે છે. કેટલાના ભાઈ?
એક હજાર
કેટલા? આખા પટ્ટાના અઢીસો રૂપિયા.
એ ભાઈ
એક એક ના મનીષા ભાભી?
કયું કેટલા દેવાના?
હા,
એસી રૂપિયા. વીસ, ચાલીસ, સાઠ, સિત્તેર, એસી.
સો રૂપિયાની જોડી બ્લાઉઝ સીવડાવવાનો. મંગળવારીમાં આ ચણિયા છસો રૂપિયાના અહીંયા મળે અને દુકાનમાં આ લેવા જાવે એટલે હજાર રૂપિયાના, આઠસો નવસો થી હજાર રૂપિયાના.
મંગળવારે હું કરવા? પાર્સલ જ નથી આવ્યું.
તો અહીંયા આ ચણિયા છસોમાં મળે, તો અહીંયા ચણિયા ચારસો ચારસોમાં મળે, અલગ અલગ ભાવ.
આવો બ્લુ નથી, બ્લુ જોઈ.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે મંગળવારીમાંથી ઘરે. અહીંયા ટિફિન ભરીને અમે રાખી દીધી છે. પાણીના ગેરબા પર રખાઈ ગયા છે ખાલી કરીને. ટિફિનો બધી ભરાઈ ગઈ. આજે મંગળવારીમાં જોવે એવું નહોતું એમ ને, આજે મંગળવારીમાં ગયા હતા પણ જોવે એવું નહોતું ને. ગયા મંગળવારે સારું હતું, આ મંગળવારે એટલું બધું નહોતું. અહીંયા રસોડામાં પણ ટિફિનો ભરાઈ ગઈ છે. અહીંયા વાસણનો ઢગલો છે, તો એ ઉટકવાનો છે, આપણે બતાવું હું તમને. વાસણનો ઢગલો થઈ ગયો છે, તો એ ઉટકવાનો છે. અહીંયા બે ટિફિનો અહીંયા પણ રાખી દીધી છે. આ છોકરાને જમવાનું રખાઈ ગયું છે. બેન આ ટાપ સાફ કરી રહ્યા છે અત્યારે. તો ચાલો આપણે ફટાફટ આ વાસણ ઉટકી નાખીએ. હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે પોણા છ ને સાંજના રસોઈની અમારી તૈયારી થઈ ગઈ છે. તો આજે શું બને છોકરીઓ જમવામાં?
રીંગણ બટાકાનું શાક, ખીચડી, રોટલી.
રીંગણ બટાકાનું શાક, ખીચડી ને રોટલી બનતી છે અમારી ત્યાં તો આજે. બરાબર. કેવા રીંગણ લઈ આવ્યા છે હે?
દેશી.
હા, જો જામનગરી દેશી,
જામનગરી, ભાવનગરી બિયા.
જામનગરી ભાવનગરી રીંગણ લઈ આવ્યા, તો એનું દેશી શાક બનાવવા જઈ રહ્યા છે. અહીંયા તપેલા અમારા ચડી ગયા છે ગેસ ઉપર, તો તમે જોઈ શકો છો. અહીંયા બનાવી દઈએ આપણે રસોઈ ને પછી જાશું આપણે ઉપર ને. ચાલો ફટાફટ રસોઈ કરી દો. ચાલો પછી જાય. હાલો બધા જાશો ઉપર એટલે નમસ્તે આવી જશે ટ્યુશનથી.
ગરબી રમવા ઉપર.
હમ અમે ગરબી રમવા જવાના ઉપર અત્યારે પ્રેક્ટિસ કરવા. ઘઉં નાખ્યા છે તડકે જવાના અમે. તેથી અમે નાખ્યા હતા પણ વરસાદ આવી ગયો હતો ને એટલે પાછા નીચે ઉતારી લીધા હતા. એટલે આજે તડકો હતો એટલે હવારના ઉપર ચડાવ્યા છે એટલા માટે. તો ચાલો ફટાફટ આપણે કરીએ રસોઈ અને પછી જઈએ ઉપર. ફ્રેન્ડ્સ, તો અમે લોકો આજે તો ઘણા ટાઈમ પછી ગુરુકુળ નાસ્તો કરવા આવ્યા, જમવા નથી આવ્યા, નાસ્તો કરવા આવ્યા ને નાસ્તો કરવા માટે આવ્યા છે. આમ જો અમારે કેવડી પબ્લિક છે. હા, હા જો એક બે ત્રણ ચાર એક ગાડીમાં આવ્યા અમે લોકો. નાસ્તો કરવા આવ્યા ને? નાસ્તો કરો ને. અમે હું ને ગુડી નાસ્તો કરવાના અમે. હા,
અમે લોકો ઘણા ટાઈમ પછી ગુરુકુળ જમવા માટે આવ્યા છે. અહીંયા પ્રેમવતી છે ગુરુકુળમાં, અહીંયા જમવા માટે આવ્યા છે અને વાગી ગયા છે લગભગ દસ જેવું થઈ ગયું હશે અમને આવતા. તો અહીંયા અમારા સાથે કાકા પણ હતા, એ વયા ગયા. અમે લોકો અત્યારે બેસી ગયા છે ટેબલ ગોતીને. આજે વધારે પબ્લિક છે અહીંયા પણ. ગુરુકુળમાં લગભગ દાંડિયા રાસ હતું એવું લાગે છે, કેમ કે બધા તૈયાર જ થયેલા હતા ને બહાર પ્રોગ્રામ જેવું હતું તે અમે આવ્યા, અહીંયા પૂરું થઈ ગયું હતું તો અમે બેસી ગયા છે. ઘણા ટાઈમ પછી આવ્યા છે અમે લોકો ગુરુકુળ જમવા માટે. બહુ ટાઈમ થઈ ગયા, એટલે બે એક વર્ષ જેવું થવા આવ્યું છે ગુરુકુળ જમવા નથી આવ્યા. તો અહીંયા બધા અમે ડિસ્કશન કરી રહ્યા છીએ. એક ટેબલ ખાલી થાય એટલે અમે હું બેસી જઈશ, બાકી તો બે ટેબલ ખાલી થઈ ગયા, છોકરીઓ બેસી ગઈ છે. તો અમે લોકોએ ઓર્ડર કર્યો છે ઢોસાનો. અહીંયા ઢોસા સરસ મળે ગુરુકુળમાં, બધી જ વસ્તુ તમને સરસ મળે, બધી વસ્તુ મળી જાય ટૂંકમાં. ગુરુકુળ પ્રેમવતી છે અહીંયા, અહીંયા બધી વસ્તુ તમને મળી જાય. તો તમે પણ ક્યારેક અહીંયા જરૂરથી જમવા આવજો. તો ચાલો, અમારા હવે ઢોસા આવી ગયા છે, તો આ લ્યો, તમે પણ પહેલાં જમી લ્યો ઢોસા. અત્યારે અમે લોકો હવે જમી રહ્યા છીએ. તો ચાલો ફ્રેન્ડ, આપણે જમી લઈએ, પછી મળીએ તમને થોડીક જ વારમાં.
આ ગુરુકુળની આ હોસ્ટેલ છે આખી, પણ અંધારું થઈ ગયું એટલે તમને થોડુંક ઓછું દેખાશે. આખે આખી હોસ્ટેલ છે આ.
ઓલી બાજુ સ્કૂલ ને આ બાજુ યજ્ઞ છે.